તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા ચિડિયાઘરની અંદર. તો સવાર પડી ગઈ છે. આજે આપણે વહેલા તૈયાર થઈને દિયાબત્તી કરીને મંદિરે જઈ આવ્યા. આપણે અત્યારે બનાવી રહ્યા છે સેન્ડવિચ. આપણે અત્યારે જાતે સેન્ડવિચ બનાવી રહ્યા છે. ગ્રીન ચટણી લગાવી દીધી છે. પનીર સેન્ડવિચ બનાવવાની છે અત્યારે આપણી રેસીપીમાં. મેડમ બેસી ગયા છે કપડાં ધોવા માટે. આપણી કાબર કાવ કાવ કરવાવાળી પણ હજી ઉઠી નથી.
ઉઠો બેટા, ઉઠો. ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ ઉઠજે, ગુડ મોર્નિંગ બોલ તો બોલે બોલે ગુડ મોર્નિંગ બોલ.
ચાલો મળીએ. તો હેલો ગાઈઝ, હર હર મહાદેવ. આજે પેલા ભાઈ બે દિવસથી રાત્રે દસ સોરી રાત્રે ઊંઘે છે લેટ, બાર એક વાગે અને ઉઠે છે સવારે દસ વાગે. એટલે આજે તો છે ને ટાઈમ મળ્યો ને તો રીલ્સ ઉતારી દીધી છે. એટલે રીલ્સનું કામ અત્યારનું પૂરું થઈ ગયું છે, કારણ કે રીલ્સ છે ને સવારે ઉતરી જાય ને તો સારું રહે છે, પછી બપોર પછી મેર પડતો નથી. એટલે રીલ્સ અત્યારે ઉતારી દીધી છે. એટલે મેડમ હજી આપણા જોડે જ છે.
બધાને સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજનો સુવિચાર છે કે જે લોકો ક્રોધની એક ક્ષણ દબાવી શકે ને એ પસ્તાવાનો આખો દિવસ ટાળી શકે.
વાહ, સુવિચાર તો સારો છે, પણ આપણે તો ગુસ્સો કરતા જ નથી, ક્રોધ કરતા જ નથી, એટલે ખબર નહીં. ઓકે, બરાબર. જો પેલા ભાઈ ઉઠી ગયા છે, જોઈએ શું કરે છે. બે જણ અહીંયા બેસી ગયા છે. કેવું છે? નહીં લીધું? ત્યાં નહીં લીધું. આ ભાઈનો તો બાકી છે. હાય. આ બે જણાનું એક જ કામ, ટીવી આપણું કામ. વેકેશન છે ને એટલે. હા, એટલે આ તો બે જણા રેડી થઈ ગયા છે. એટલે આ લોકો તો ટીવી જોવા બેસી ગયા છે. હવે આપણે આપણું થોડું કામ પતાવી દઈએ, ઓફિસ વર્ક, એટલે કામ પૂરું થઈ જાય. તો ગાઈસ જો, અને માથું ઓરાવતો જોર આવે છે. શું થયું બેટા? પીપુડું લેવું છે? તો મમ્મીને બોલાવું? મીમે એટલે
હા, ખૂબ જ પપ્પા ખાવાની પડતી.
ઓહો હો હો ઓહો હો, ખેંચ ખેંચ, ચોટલી કાપી નાખતું તાર. આ બુનનો મોથો તો જોડ આવે છે એટલા માટે.
હેલો ગાઈસ, તો અત્યારે તો બપોર થઈ ગયા અને બધા સૂઈ ગયા અને હું બનાવતો હતો અત્યારે હોળી આવી રહી છે તો એના માટે રંગ બનાવતો હતો. ગેસ what, બટાકાથી બનાવતો હતો. બટાકાને અત્યારે ક્રશ કરી દીધા છે અને એનું જે પાણી હતું એને પાણી હારે કરીને આમાં નાખ્યા છે. તો આની અંદર હજુ સ્ટાર્ચ બનશે, જો દેખાય તો બતાવો. દેખો, આવી રહ્યો એનો સ્ટાર્ચ દેખાશો અત્યારે વ્હાઈટ વ્હાઈટ, બસ એ જ સ્ટાર્ચ છે. બસ, તો હવે એનાથી બનાવશે. ઉપર જે ઝીણું ઝીણું દેખાય ને એ બી સ્ટાર્ચ જ છે, તો બહુ મસ્ત લાગશે. તો અત્યારે તો હું કરી દઉં અને હજુ આમાં પાણી છે એને કરી દઈશું એટલે.
मिलती
इससे भी अच्छी मिलती, मिलती.
मिलती मिलती
મરચાનો મી, લ લખોટાનો લ અને તી તપેલીનો તી, મિલતી મિલતી.
ती मिल मिल मिलती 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 अच्छी मिलती.
हम्म हम्म
तु तुझे भी इसे
તુજે ભી
इससे अच्छी,
तुझे भी इसे से इससे तुझे भी अच्छे
इससे अच्छी, तुझे इससे अच्छी मिलती,
तुझे भी तुझे भी अच्छी मिलती
इस
હે
बस मिलती बस, इससे अच्छी, इससे अच्छी मिलती, इससे अच्छी मिलती.
मिलती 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 चल मिलती ह नहीं बोलानो. इच्छे अच्छी मिलती.
हम्म
तुझे भी
ईयानो ई ससलानो सही,
એ બધું આખું ના બોલાવે મને.
तुझे इससे भी अच्छा मॉडल मिलता.
इससे
પહેલાથી બોલ.
हम्म बोलता डायलॉग.
બોલ.
थोड़ी दिन में ज्यादा रुक जाती ना तो इससे अच्छा मोबाइल मिलता.
तुझे मैंने तुझे कहा था ना, तुझे तुझे भी
मैंने तुझे कहा था ना, तू भी रुक जा.
तू रुक जा, तुझे भी रुक जाना, तू रुक जा, इससे इससे भी
रुक जा, तुझे भी रुक जा, तू रुक जा, इसे भी अच्छी मिल मिलनी
मिलती है.
मिलने नहीं मिलती, इससे भी
मिलती.
તો જો ગાઈઝ, આ હિન્દી રીલ્સની તૈયારી થઈ રહી છે, પણ કોઈ ઠેકાણું પડતું નહીં.
अच्छी मिलती,
જે જેવું છે એવું કરવું.
इससे भी अच्छी मिलती.
બોલ બોલા બોલતા આમ જીવ નહીં એવું ઉપરથી.
મિલતી.
હિન્દી આમાં કેવું છે, હિન્દી સિરિયલો જોવાય છે પણ આ હિન્દી બોલવામાં તકલીફ પડે છે.
બધું સમજ પડે હિન્દીમાં.
જોઈ લે, ચલો તો ટ્રાય તો મારે અહીંયા. તો હેલો, કેમ છો મારા ભાઈબંધો? જો અત્યારે દિવસે તો મેળ નતો પડ્યો, આખો દિવસ થોડા કામમાં બહાર હતા એટલે અત્યારે જમવા બેઠા છે. પછી એવું થાય કે ભાઈ, વ્લોગમાં બસ ખાવાનું જ બતાય બતાય કરે છે, એટલે એવું નથી, મેળ સેટિંગ પર થતું નથી એટલે મેળ પડતો નથી. આ અત્યારે ડેમો બેઝ ઉપર આપણે બ્લોગ ઉતારી રહ્યા છે. શોર્ટ ટાઈમની અંદર પ્રોફેશનલ કમ્પ્લીટ આવી જશે. જો પેલાની ટણી જુઓ. શું છે ભાઈ? આપણે અત્યારે જમવા બેઠા છે. જમવામાં છે ને ફક્ત ને ફક્ત ઈડલી સાંભાર છે. જો બધા ધીબેડી ધીબેડીને ખોય છે. આ એકલી જ છે જે નહીં ખાતી, જે ફક્ત રોટલીને શાક ખાય છે.
આ શું જવું પડશે? આ એવું કેવું છે કે ઘડિયાળ પહેરી છે, ઓફિસમાં જવું પડશે. ઓફિસમાં જવું પડશે? ઓકે.
તીડ પડે તીડ.
તીડ પડ્યા છે ભાઈ ઇડલી ઉપર, જો તીડ પડ્યા છે જો. એટલે આ આપણે ચોખાની નહીં, રવાની ઇડલી બનાવી છે મેડમે. રવા ઇડલી બનાવી છે, મસ્ત આજ બની છે. સાંભાર બહુ મસ્ત બન્યો, કોરો કોરો પી જઈએ ને એવું સાંભાર બન્યો છે. એટલે મોઢામાં પાણી આવી ગયું છે, એટલે ખાઈ લઈએ ત્યારે, હે ને? હંતાઈ ગયો. ચલો જમી લઈએ. હા બેટા, ઓકે. તો ગાઈઝ, આ બધા જો ઊંઘવાની તૈયારીઓ કરી રહ્યા છે. આ ભાઈ દૂધ પીવે છે. શું છે ભૈયા? દૂધ છે. અને આપણો કાંડ માસ્ટર ખાલી જુઓ શું કરે છે. અથર્વ, તું આ વાહ વાહ, સરસ લાગે છે. શું કરે છે તું આ? આ ભરી ભરતો હતો તું કે શું? ઓ એવું બોલતો બોલતો તો ઓમ. હા, તું એમાં બોલ ઓમ. ચલ, મેં બંધ કરી દીધું. ઓમ બોલ. આ બધી ક્લિપો લઈને કરતો હતો કંઈક.
આ બધા દોત ગચે ગચે કરે છે. લે ને, લે, દોત ગચે ગચે કરે છે. દોત પાડી નાખું લાગે.
તો ગાઈઝ, જો રાત્રે અગિયાર વાગે પણ કાવ્યાના દાંત પાડવાની વાતો થઈ રહી છે.
દોત ગચે ગચે દોત ગચે ગચે. લે, દોત પાડી નાખું, દોત પાડી નાખું. લે, દોત પાડી નાખું લાગે. દોત દોત ગચે ગચે દોત ગચે ગચે.
કાવ્ય ધીપેડી ગયા છે. તો
લે, દોત પાડી નાખું. જો આમ તો ઘસી ને તો દોત પાડી નાખ્યા.
શું કરતો હતો તું ત્યાં? આ માણસનો અમારા ઘરમાં જો અવાજ ના આવે ને, આ ગુંડાનો અવાજ ઘરમાં ના આવે ને, એટલે અમારા ઘરના ખૂણા શોધવાનું ચાલુ કરવું પડે. એટલે શાંત હોય, અવાજ ના આવે એટલે સમજી લેવાનું કે એ કોઈ કાંડ કરી રહ્યો છે, ઘરમાં કંઈક થઈ રહ્યું છે. અવાજ આવતો હોય ને ત્યાં સુધી વાંધો નહીં, પણ અવાજ બંધ થઈ જાય એટલે સમજી લેવાનું કંઈક કાંડ કરે છે ને, કાંડ કરે છે ને, હે ને? જય જય કરી દે, જય શ્રી કૃષ્ણ કહી દે ભગવાનના. ત્યાં જય અંબે કરી દે. જય શ્રી કૃષ્ણ, જય અંબે કહી દે, કહી દે, કહી દે ને ન તેમાં કરતો જોર આવે છે.
ચલો ભાઈ, એ ભાઈ તમારા જો ખાના બાના ખોલીને બેઠા છે.
આ કબાટ કાઢ્યો બહાર.
કોણ હોય કબાટ ખોલવા વાળો? બોલ દે જય અંબે, જય હર હર મહાદેવ.
હરે રામ.
હરે રામ,
જય શ્રી કૃષ્ણ.
આજો આજો.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ. હરે મહાદેવ.
હર હર મહાદેવ. ઓકે, આ બુન તો ઊંઘી જાય છે અને આ ભાઈ બેસી ગયો છે હમણાં ટાઈમ પ્રમાણે કે ભાઈ સાડા અગિયાર વાગે ખાવું એટલે ખાવું.
આજે મારે સ્કૂલ નહીં જવાનું હોય.
હા, તો ચલો આપણે સૂઈ જઈએ હવે અને મળીએ કાલે. જય અંબે, જય શ્રી કૃષ્ણ.